દરેક વ્યક્તિ આવકવેરો બચાવવાનો પ્રયાસ કરે છે. જો તમે પણ આવી તક શોધી રહ્યા છો તો આવનારી ચૂંટણી તમારા માટે તક સાબિત થઈ શકે છે. સરકાર ઇલેક્ટ્રોલ બોન્ડ જાહેર કરે છે, જેમાં નાણાંનું રોકાણ કરીને તમે કર મુક્તિ મેળવી શકો છો. દરેક વ્યક્તિ પૈસા કમાવવા અને બચાવવામાં ખૂબ વ્યસ્ત છે. તે કોઈ પણ તક ગુમાવવા નથી માંગતો જ્યાં તેને પૈસા કમાવવા અથવા બચાવવાનો વિકલ્પ મળે. આવો જ એક પ્રસંગ છે ચૂંટણી. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે જુહી. લોકસભાની ચૂંટણી હોય કે રાજ્યની ચૂંટણી, સામાન્ય માણસને પણ પૈસા બચાવવાનો મોકો મળે છે. આગામી કેટલાક મહિનામાં ફરીથી લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ને આવી સ્થિતિમાં તમારી પાસે ફરી એકવાર પૈસા બચાવવાનો મોકો મળશે. ચૂંટણીમાં પણ તમને મળે છે TAX બચાવવાનો મોકો. વાત જાણે એમ છે કે ચૂંટણી પહેલા સરકાર ઇલેક્ટ્રોલ બોન્ડ બહાર પાડે છે. તેનો હેતુ ચૂંટણી માટે ભંડોળ એકત્ર કરવાનો છે. તેની શરૂઆત વર્ષ 2018માં કરવામાં આવી હતી. એવો અંદાજ છે કે લોકસભાની ચૂંટણી પહેલા સરકાર ફરી એકવાર ઇલેક્ટ્રોલ બોન્ડ જાહેર કરશે, જેના દ્વારા તમે તમારા મનપસંદ રાજકીય પક્ષને દાન અથવા ફંડ આપી શકો છો. હવે સવાલ એ થાય કે તમને ફાયદો શું થશે? તમે તમારી પસંદની પાર્ટીને બોન્ડ દ્વારા દાન કરી શકો છો, પરંતુ આનાથી તમને શું ફાયદો થશે તેની વાત કરીએ તો વાસ્તવમાં જ્યારે તમે બોન્ડ ખરીદો છો ત્યારે તમને એક રસીદ મળે છે, જે આવકવેરામાં છૂટ આપે છે. જેઓ ચૂંટણી બોન્ડ ખરીદે છે તેમને આવકવેરાની કલમ 80GGC અને 80GGB હેઠળ કરમુક્તિ મળે છે. ખાસ વાત એ છે કે તમે આ બોન્ડમાં જે પણ પૈસા રોકો છો તેને તે સંપૂર્ણ રકમ પર રિબેટ મળે છે. યાદ રાખો આ વાત, જો તમે પણ ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદીને TAX બચાવવાનું વિચારી રહ્યા છો તો તમારા કેવાયસીની ચકાસણી કરાવવી પણ મહત્વપૂર્ણ છે. કેવાયસીની ચકાસણી કર્યા વિના બોન્ડ ખરીદી નથી શકાતા. બોન્ડ ખરીદનારનું નામ સંપૂર્ણપણે ગુપ્ત રાખવામાં આવે છે. ઉદાહરણ તરીકે તમે કયા ચૂંટણી પક્ષને પૈસા મોકલ્યા છે તે કોઈને ખબર નહીં પડે. ચૂંટણી બોન્ડનો હેતુ પક્ષોને ગુપ્ત દાન આપવાનો પણ છે. આવા જ અવનવા ટોપિક સાથે ફરી એકવાર મળીશું Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર. મને આપશો રજા, નમસ્કાર.